પાણી બહુ છે ને. આવો આવો રાભાઈ આવો.
જય માતાજી ભાવેશભાઈ.
જય માતાજી, કેમ છો?
બસ મજામાં.
હું આજ તો ઘણા ટાઈમ પછી આજે
આજે ઘણા ટાઈમ પછી પાછો વ્લોગ ઉતાર્યો રાણીનો.
રસ્તાનું ચોમાસાનું પાણી બહુ છે ને ભાઈ, આજ ચક્કર મારી આવીએ સો ટક નાનકડી.
હા, આજે ચક્કર મારી આવી.
જોઈએ મિત્રો, ઘોડી જોઈ શકો છો, આમ ચકલા મારી કિલ્લામાં નો એન્ટ્રી કરી દઈએ
નો એન્ટ્રી. ચોખ્ખા દૂધની ચા પીવડાવે હમણાં. ઘોડીનો વિડીયો બનાવવા જ આવ્યા હતા, પણ આજ તમને તમે વિચારતા હશો ઘોડી લઈને જાય, પણ આની કોઈ દી તમે ડિટેલ ના આપી એમ. પાડો અને બધા પરિવાર એનું અહીંયા રહીએ, સંયુક્ત કુટુંબ.
સંયુક્ત કુટુંબ સાથે
ભાવેશભાઈ જો અહીંયા ઊભી ગયા.
અમે આમ ચક્કર મારવા આવ્યા, હાલો ભાઈ બતાવી દઈએ પાડો એનો પરિવાર
પાડો ખાલી જવો, આનંદ જ આવી રાખ્યો.
આપણા
જાફરાબાદી પાડો છે. ભેંસોની લાઈનમાં હોય એને ખ્યાલ હોય, બાકી તો અમારા ભાવેશભાઈ જેવા હોય એટલે કઈ ભેજું કામ કરે નહીં,
આપણે ખાલી જોઈ
જોઈને મજા આવે.
ડિટેલ વિડીયોની ખબર નથી.
હમણાં થોડીક વારમાં ઘોડીનો સામાન કરી એટલે તમને બતાવી. ભાવેશભાઈને લાગ્યું એ તો શક નથી જો
તમને ટેકો દેવરાવું ને સામાનમાં,
એમ.
આજ સામાન તમારે કરવાનું
હાલો, આજ તો સામાન કરવાનું આપણું ભાગમાં આવ્યું હે.
અને હાંકવાનું તમારે છે. મારે
ના ના, આખું એ એક ચક્કર તો મારવી જોઈએ ભાવેશભાઈ તમારે,
કદાચ ગોળી ઠંડી પડી જાય તો મેળ આવી જાય તો મારી લઈ, નકર વધારે પડતું તમારે હાંકવાનું છે ને તમારે જ સામાન કરવાનો. આજે વીડિયો મારો વારો છે વિડીયો બનાવવામાં આજે.
એવું હે.
હા હા જો આ છે ને પાટો છે, પોપટ પાયરો છે.
પોપટ પાડ્યો હે.
આપણે આના લીધે આવતા નહોતા ને વરસાદ હતો ને મેળા ને મેળા ને બધું, અને પાણી ભર્યા હતા એટલે હવે
એ તો તમે આગળ જોયું હોય છે મિત્રો, કેટલું પાણી ભર્યું રોડ ઉપર.
પાણી ચાલુ જ હતું, હમણાં માંડ કંઈક સુકાણું છે. તો આજે ચેલેન્જ છે, રાભાઈ રાભાઈ બનાવશે. હા સામાન
હાલો, તો આજ ચેનલ ચેલેન્જ આપણા ભાગમાં આવ્યો છે.
રાભાઈ સામાન સામાન ઈ કરશે આજે. થોડી
હાલો, તો બૈનારીઓ આપણે સામાન કરી લઈ.
વિડીયો મને દઈ દો રાભાઈ.
હાલીએ ભાવેશભાઈ.
ભાઈ જાય છે. હા હું આવ્યું ઉભા ઉભા લો, ઘોડી તોફાન કરે છે ફૂલ. ઓહો ભાઈ, તો હમણાં હું બાંધી છે ઘણો ટાઈમ પછી હું જ ઓહો
ચડાવવા દે હે નહીં આજે આપણે. બસ
રાભાઈને લઈને આલીએ નો. આ હું જોઈએ મિત્રો, આ રાભાઈને સામાન કરવા દઈએ છે, ચોકડા બોકડા ચડાવવા દઈએ છે કે નહીં? ઓ ભાઈ, આટલા તોફાન છે ને આ સક્સેસ જ થવું જોઈએ કામ, ન કરતો શું કામ?
આપણું કામ થાય રે ભાવેશભાઈ.
આપણે શું જો આ છે ને ઘોડા હાકીને ને એટલે બાંધ્યા હોય ને એટલે આને તમે રેગ્યુલર હાકો ને તો આવા નાટક ના કરે. જોઈ લ્યો, બાજુમાં જવા નથી દેતી, વિચાર કરો. હા ભાઈ, ચોકડું લઈને ઊભા ઊભા છે,
બસ
તોફાન કરે છે.
બસ બસ
વહી જાવ હા ભાઈ હવે.
બસ, ઠંડી પડી ગઈ હવે.
હમ
બસ
કેટલું તોફાન કરે છે એમ તો કદાચ રાભાઈ ઠંડી પાડી દે ઘોડા ઘોડા.
બસ,
તો રાભાઈએ સામાન કરી લીધો છે ભાઈ, એકલાએ કરી લીધો, ચેલેન્જ પૂરો કર્યો અને એકલાએ ચોકડા ચડાવ્યા અને એકલાએ સામાન કર્યો અને હવે એકલા જ રાઈડ કરવા જાય છે.
ચેલેન્જ પૂરો હો મિત્રો ભાઈ.
ભેગા આપણે જાશું, ભેગા લઈ જાય છે. જોઈએ હવે રાઈડ કેવી કરે છે રાભાઈ. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ તમને બતાવશું લાઈવ રાઈડ કેવી રાભાઈ કરે છે ને. ઘણા દિવસ પછી ઘોડીને આપણે લઈ ગયા છીએ, નાટક કરશે ઘોડી, તો બન્યા રહેજો વિડીયોમાં, જોવાની મજા આવશે. ઊભી રાખી દે.
બરાબર એક નીચે જણા ને
મીડિયમ નહીં
ઓહો, સાઈડમાં કરી
હમ સાઈડ મને કદે જ તો રાભાઈ રવાતી કરી દીધી છે ઘોડીને, ચોથા પાંચમા ગેરમાં નાખી દીધી લાગે છે. ધૂળની ડમરી ઉડાડે છે હાવ પાસે વાહે. આપણે ધૂળમાં નાખીને પોતે આગળ વયા ગયા છે. જોઈ લો જાય છે.
હા, પટકે કે ને તમારા કરતા રાભાઈ રાભાઈ થોડોક રસ્તો ખરાબ છે, ધીમે હાંકજો. જોઈ લ્યો, આવે છે રાભાઈ, રજવાડું આવે છે, રજવાડું. ઓહો, એ હાથ ઊંચા રાભાઈ, એ જોઈ લ્યો. તો કઈ કઈ કઈ
ભાવેશભાઈ હવે તમે ચડી જાઓ, ભલે લાગ્યું હોય.
તમારું માન રાખી દઉં, બાકી મને આ ઈચ્છા નથી થતી ઘોડી હાંકવાની. આમ કાકા હાવ નિરાત નિરાત હાકી, બરોબર હાલશે તો ખરી નિરાતે, તો વાંધો નહીં, લગામ પકડી નાખો, ધીમે ધીમે હાલી
ધીરે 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 પૈડા હોય તો હાલે જ ને. મેં નથી હમણાં છૂટી મૂકી દીધી એવી રીતે.
એવી રીતે. તો હાલો ટ્રાય કરો બીજું.
હાલો
ટેકો દેવડાવજો.
હા ભાઈ,
રિક્સ લઈ લીધો, રિક્સ.
હાથમાં લાગ્યું તોય
હાલો ધીમે ધીમે જાય.
જોઈ જાય, એ તો પૈડા જાય ધીરે ધીરે. આ એ ઘોડી ને એ હવા રોબાઈ. હું છે ભાવેશભાઈ, હાથ બાથ દુખો કે મજા આવી?
ના ભાઈ ના, મોજ આવી ગઈ હવે. આજ આજ રાઈડમાં ખરેખર બહુ મજા આવી, ઘોડીએ બહુ રાઈડ કરાવી હારા મારી.
મને લાગે અશ્વ પ્રેમી હોય એટલે હાથ દુખતો હોય એ મટી જાય.
જોઈ લો, આમાં કઈ અસર નથી. આ તો બહુ મજા આવી ગઈ, આપણે ખોટા આવતા નહોતા.
તો અહીંયા કસરત થાય કેટલા જાતની એ તો આપણે ખબર નથી કાંઈ.
એ તો મને ખબર, બેતાલીસ પ્રકારની થાય,
હા
બેતાલીસ પ્રકારની. આ પગથી છે ચોટી સુધી અહીંયા સુધી જાય.
માતાજી મિત્રો, આપણે ઘોડીની રાઈડ કરીને આવી ગયા. હું, ભાવેશભાઈ, ડેરાજભાઈ હતા.
સારામાં સારી રાઈડ કરીને આવી ગયા છે, સારામાં સારી રાઈડ અને ફૂલ મોજ આવી ગઈ.
ડેરાજભાઈ ક્યાંય બતાણા નહીં હોય કારણ કે વિડીયો ઉતારતા હતા એટલે, ને ગાડી હલાવતા હતા.
લેરાજભાઈ આપણે હેલ્પ કરી વીડિયો.
ભાવેશભાઈને હાથ દુખે એટલે.
હા, ત્યાં સુધી મિત્રો આપણે બીજો બ્લોગ આવે ને ત્યાં સુધી આ વિડીયાને, આ બ્લોગને શેર કરી નાખો અને લાઈક કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો,
કોમેન્ટ શેર જરૂરથી કરજો, એ ભૂલતા નહીં, કારણ કે એ જ અમારા માટે મેન છે ને તમારા માટે મેન છે, તો જ નવો વિડીયો આવશે, નકર હવે અમારે ઉતારવો કેમ?
એ ભૂલતા નહીં ખાસ. હા, વિડીયા તો જ સારામાં સારા આવશે.
<laughs> હાલ્યો તમે બોલી લ્યો.
એ વિડીયા તો જ સારા આવશે. આ લાઈક નો વ્યવહાર કરશો ને, લાઈક શેર ને સબસ્ક્રાઈબ ને.
હાલો તો ત્યાં સુધી બન્યા રહ્યો, મળ્યા બીજા બ્લોગમાં. જય માતાજી.